Welcome guys, અમારા નવા બ્લોગમાં આપની ચેનલમાં હાર્દિક સ્વાગત છે. કેમ છો બધા મજામાં? ફાઇનલી ગાઈસ, બધા મજામાં જ. તો ફાઇનલી ગાઈસ, હું આવી ગયો છું આજે કારખાને. કારખાને શેના માટે આવ્યો છું? કેમ કે આજે મારે ઘણું પેઇન્ટિંગ કામ બાકી છે અને પેઇન્ટિંગ કરવા આવી ગયો છું. તો ફાઇનલી ગાઈસ, અમારા બ્લોગમાં બન્યા રહેજો પ્લીઝ. અમારી પહેલી વખત આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચલો હું દેખાડું તમને કે અમારા માટલામાં કઈ રીતે બને છે. તો અમારા માટલામાં આ રીતે પેઇન્ટિંગ થાય છે. જો જાણે કે આ પેઇન્ટિંગ વગરના માટલા છે. આ બધા માટલા રહ્યા એ પેઇન્ટિંગ વગરના છે. હવે આની ઉપર પેઇન્ટિંગ કરવું પડે, કેમ કે પેઇન્ટિંગ કરવી તો જ કસ્ટમર લઈ જાય. જો કે આમાં તો ઘણી પ્રકારની સાઇઝના અલગ અલગ માટલા આવે છે. જેમ કે તમે જોઈ શકો છો આ પેઇન્ટિંગવાળા માટલા, આ તમે જોઈ, આ બધા ઓલરાઉન્ડર પેઇન્ટિંગવાળા માટલા છે. તો આનું પેઇન્ટિંગ કઈ રીતે થાય, કેવી રીતે થાય, તો એ તમારે જોવું પડે. કેમ કે હું એક આર્ટ કામ કરી રહ્યો છું, જેથી કરીને તમે આર્ટ કામ જોઈ શકો છો. આમાં અલગ અલગ ડિઝાઇનના માટલા આવે. આમાં તમે જોઈ શકો છો, જોઈ લો, આમાં અલગ અલગ રીતે આ રીતે માટલા આવે. ઘણી પ્રકારના સાઇઝના માટલા આવે, તમે જોઈ શકો છો મિત્રો. તો ફાઇનલી ગાઈસ, તમારા વીડિયો જોવા માટે અમારી ચેનલને પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી કરીને અમે એક આગળ વધી શકીએ. આમાં ઘણી પ્રકારના અલગ અલગ માટલા આવે, તમે જોઈ શકો છો. આ ઘણી પ્રકારના જો બધા માટલા જ છે. કોઈ પણ માટલા વસ્તુ લેવી, કેવી રીતે બને, શું કરે, તે દરેક પ્રોસેસ તમને દેખાડીશ, પણ કઈ રીતે બને ને એ તમારે જોવું પડે. આ પીવાના માટલા જ છે ઓનલી ફોર ખાલી. આમાં બધી નાની સાઈઝ આવે, પાંચ લીટરથી માંડીને દસ લીટર આવે, પંદર લીટર આવે. અને હા ગાઈસ, બીજા નંબરમાં કે આ કઈ રીતે પાકે છે તે તે હું તમને દેખાડીશ, નેચરલ રીતે કઈ રીતે પાકે છે. તો આનું કામ એક ભઠ્ઠીમાં ગેસથી પાકે છે. આ ભઠ્ઠી એની, આ બધું તમે આ ભઠ્ઠી ઓલરેડી આ બધી મોટી ભઠ્ઠી થાય આની. અને આમાં લગભગ મારા અંદાજ પ્રમાણે પાંચસો માટલા સમાઈ જાય. આ બધી ભઠ્ઠી લોક આવે. આમાં કઈ રીતે, શું રીતે, કેવી રીતે ભઠ્ઠીથી પાકે, આપણે ગેસથી પાકે આમાં. તો આમાં અમારે અહીંયા દરરોજના પાંચસો નંગ પ્રોડક્શનમાં છે. ડેઈલી પાંચસો નંગ પ્રોડક્શન થાય, તો ડેઈલી પાંચસો પીસ નીકળે. દરરોજના એક દિવસના માટલા પાંચસો નંગ નીકળે. જેથી કરીને કોઈ કસ્ટમરને લેવું હોય તો કોન્ટેક કરી શકો છો. અને અમારી ચેનલમાં જો પહેલી વખત આવ્યો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમને ખ્યાલ આવે કે અમારા વ્યુઅર્સને કેવા વીડિયો ગમે છે. કેમ કે અલગ પ્રકારના માટલા ઘણા પ્રકારના સાઈઝ આ તમે જોઈ શકો છો, કઈ રીતે આમાં પેઇન્ટિંગ થાય, કેવી રીતે શું કરવું, કેવી રીતે આર્ટ કામ થાય, ઘણી બધી પ્રોસેસ છે આમાં, કેવી રીતે બને, શું કરવું. આમાં એક પીઓપીના મોલ જ આવે, કેમ કે અલગ અલગ રીતે બનવા માટે ઘણા પીઓપીના મોલ આવે. કેમ કે તમે જોઈ શકો છો એમાં લબડું નાખવાનું ઘણી બધી પ્રોસેસ આવે. પણ અમારા વિડીયોમાં બ્લસ આજના બ્લોગ માટે આટલું જ તે. પ્લીઝ પહેલી વખત અમારી ચેનલમાં હોય તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હું તમારો ગુજરાતી ભાઈ જ છું, તો ગુજરાતી ભાઈને ચોક્કસ સપોર્ટ કરજો, જેથી કરીને હું એક આગળ વધી શકું. અને આ યુટ્યુબ ચેનલ ચાલુ કરી મારો બીજો વ્લોગ છે, તો પ્લીઝ અમારી ચેનલને લાઇક કરી દેજો, શેર કરી દો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. મિલતે હૈ દૂસરી બ્લોગ में.